સુરતમાં આરોગ્ય વિભાગે ઉમરા હજીરા રોડના ગોડાઉનમાં આરોગ્ય વિભાગે રેડ કરીને આ તેલનો જથ્થો ઝડપી પાડ્યો છે. સુરતમાં આરોગ્ય વિભાગે સત્યાવીસ હજાર ત્રણસો એક્યાસી લીટર શંકાસ્પદ તેલ ઝડપ્યું છે. ઉમરા હજીરા રોડના ગોડાઉનમાં આરોગ્ય વિભાગે રેડ કરીને આ તેલનો જથ્થો ઝડપી પાડ્યો છે, જેમાં આરોગ્ય વિભાગે રૂપિયા ત્રીસ પોઈન્ટ બેતાલીસ લાખનો સ્ટોક સીઝ કર્યો છે. તેલના નમૂના લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે, તો સોયાબીન અને સનફ્લાવરના નામે આ તેલનું વેચાણ થતું હોવાની વાત સામે આવી છે. તો આરોગ્ય વિભાગ હવે તેલના રિપોર્ટની રાહ જોઈ રહી છે અને ત્યારબાદ વધુ કાર્યવાહી કરશે. સુરતમાં સોયાબીન અને સનફ્લાવરના નામે વેચાણ થતું સત્યાવીસ હજાર ત્રણસો એક્યાસી લીટર શંકાસ્પદ તેલ જપ્ત કરવામાં આવ્યું છે. આરોગ્ય વિભાગે કુલ ત્રીસ પોઈન્ટ બેતાલીસ લાખ રૂપિયાનો સ્ટોક સીઝ કર્યો છે. આરોગ્ય વિભાગને બાતમી મળી હતી કે તેલ શંકાસ્પદ છે અને જ્યારે જગ્યા ઉપર જોઈને તપાસ કરી તો સામે આવ્યું કે તેલનો જથ્થો એટલી માત્રામાં હતો કે લાગ્યું કે આ તેલમાં ભેળસેળ થઈ રહી છે. ઉમરા હજીરા રોડના ગોડાઉનમાં પાલિકા દ્વારા રેડ કરવામાં આવી છે.